જો હું તમને એક વાત કહી દઉં છું, અત્યારે આપણે મમ્મીના ઘરે જ આવીને એનો કાંઈ વાંધો નથી, બરોબર છે? પણ હું જો સેવા નહીં કરું કોઈની, હા. અરે મારી ગાંડી, તારે કોઈની સેવા નથી કરવાની, હું કરીશ. તારી સેવા કરીશ, મારા મમ્મીની, પપ્પાની, બધાયની હું કરીશ. તું એટલું બધું ટેન્શન લેમાં. ના, હું તમને પણ નહીં કરવા દઉં. તમને હું કોઈની સેવા બેવા કાંઈ કરવા દેવાની નથી, એટલે હું તમને છે ને એક મિનિટે મારથી અલગ નહીં રાખું, બરોબર છે? હા, થઈ જશે, તો એટલું બધું ટેન્શન લેમાં. તું પાતળી બહુ થઈ ગઈ છે હમણાંથી. મારા મમ્મી પપ્પાનું ટેન્શન હતું ને એટલે હું પાતળી થઈ ગઈ છું કે મારા મમ્મી પપ્પા આપણા લગ્નની વાત માનશે, મને લગ્ન તમારી હારે કરવા દેશે, નહીં કરવા દે. પણ અંતે પછી ઈ કાંઈ માન્યા નહીં અને હવે પછી આપણે લગ્ન કરી લીધા છે. 10-15 દી જશે ને તો એમ કહેશે સમાધાન કરવું છે, જોજો તમે. એ કાંઈ મારી વગરના રહી શકવાના નથી, હું એકની એક એની લાડકી દીકરી છું. હા, તો એટલું બધું ઓવર ટેન્શન લેમાં, પાછી માંદી નહીં પડીશ, એટલું બધું ટેન્શન ન લે. એ તારા મમ્મી પપ્પા તો તારે માની જ જશે અને પછી આપણે ન્યા જ રહેવાનું છે તારા મમ્મી પપ્પાના ઘરે, હો. કાંઈ વાંધો નહીં, હાલો તમારા મમ્મીને ફોન કરીને કહી દો કે આપણા બેના સ્વાગતની તૈયારી કરી રાખે અને ઓલા ફોટાવાળાને કહી દેજો કે આપણા ફોટા સરસ મજાના પાડે, કંકુ પગલા કરવાના છે. એટલે મમ્મીને ફોન કરી દો તમે, એટલે આપણે સ્વાગતની તૈયારી કરી રાખે, સરસ મજાનું જમવાનું બનાવી નાખે, બરોબર? ઓકે, કાંઈ વાંધો નહીં, તું ટેન્શન લેમાં, હું હમણાં ફોન કરીને કહી દઉં, મમ્મી જમવાનું બનાવી નાખશે, સરસ મજાનું તારું ને મારું બેનું સ્વાગત કરશે અને ફોટાવાળાને મેં કહી દીધું છે, ફોટાવાળો નીકળી ગયો છે. ઓકે, હવે કાંઈ? ને લંગુને કહેજો મારી સામે આવે જ નહીં, નકર હું છે ને બહુ ખરાબ વ્યક્તિ છું, બરોબર છે? હું એનો વારો પાડી દઈશ. લંગુ તારી સામે આવશે જ નહીં, બીકણી છે અને એ આવવાની જ નથી, એનું ટેન્શન ન લેતી. હાલ હવે મોડું થાય. એક કામ કરો, આપણે હમણાં નીકળવી, તમે લંગુને વિડીયો કોલ કરો, આપણે બે પાસે બેઠા હોય અને વિડીયો કોલ ઉપાડે ને આપણને બેન જોવે, એ રીતે વિડીયો કોલ કરો તમે, ભલે બળતરા કરતી. એ વિડીયો કોલ મારો નહીં ઉપાડે, ફોન ઉપાડતી જ નથી મારો. મતલબ તમે એને હજી ફોન કરો છો એમ જ ને? ના ના, એ અહીંયા હતી ને ત્યારે હું એને ફોન કરતો ને ત્યારે એ નહોતી ઉપાડતી, એટલે એ નહીં ઉપાડે ફોન, એને આપણે ફોન બોન કાંઈ નથી કરવો. તો હાલ ફટાફટ હવે. એ હા. ગોગડી, મને જ ખબર પડી ને કે તું ઝીણકીને લઈને દવાખાને આવી છો, ત્યાં તો હું ફટાફટ આવી અને આ ઓફિસે ગયા તા, તો ઓફિસેથી હજી આવ્યા જ તા, તો મેં એને કીધું હાલો ને ઓલી ઝીણકીને દવાખાને લઈ ગયા છે, ગોગડી બિચારી નથી અહીંયા, તો હું ફટાફટ તાર પાસે આવી. શું કીધું ડોક્ટરે ગોગડી? એમાં થયું કેવું ખબર છે, આજ અમારા ઘર મહેમાન આવવાના હતા અને મહેમાને પછી ફોન કરીને ના પાડી દીધી કે હવે અમારે કામ આવી ગયું છે તે હવે અમે નહીં આવી. લંગુબેનને અમે એક ઠેકાણે વાત અકાવી હતી ને તે મેં કીધું જોવા આવે ને તો એકાબીજા જોઈ લે ને લંગુબેન નો બીજે અમારે કરી નાખો છે. એટલે એવું કાંઈ અમે હામાવાળાને નહોતું કીધું, ખાલી મેં કીધું અમથા આટો મારવા આવો એમ. મેં મારા ગોગડાને વાત કરી તે પછી એ કે અમથા આટો મારવા આવો, તો એ આવવાના હતા તો ઈ નો આવ્યા, તો અમે બે બેનું ઝીણકુડી બેઠી હતી રસોડામાં, હું ને શીબરી માસી બધું રાંધતા હતા. લંગુબેન ને તઈને કેવું સરસ બધું જમવાનું બનાવતા હતા. અને જમવાનું બની ગયું ને તો આ બેન રોવા માંડ્યા. કે ગોગડી બેન, મને કે પેટમાં દુખે છે, મને કંઈક થાય છે. તો પછી મેં કોઈને ઘરે કીધું નહીં. મેં કીધું આજ ડોક્ટરને બતાવવા જવાનું છે ને તો હાલો અમે દવાખાને જાવી છીએ. તો ઈ કે બધા કે કાંઈ વાંધો નહીં, જઈ આવો. તો ઝીણકુડીને ક્યારે ડિલિવરી થશે? એટલે હું આવી છું, મેં લાઈ બાવલાને રમાડતી આવું અને ઝીણકુડીને જોતી આવું, એને ખબર પૂછતી આવું. અને એટલે અમે બે માણ આવ્યા. ડોક્ટરે એમ કીધું છે વાર લાગશે ઘડીક, એને તમે હલાવો ચલાવો અને હવે ઘરે જવાનું નથી, ડિલિવરી તો થઈ જ જશે એમ કીધું છે, પણ હજી વાર છે એમ કીધું. તો મેં એને કીધું ઘડીક હાલ હું તને હાથ પકડીને હલાવું. બે બેનો હું હાલતી હતી એને અને એને હકાવતી હતી બાવડું એનો પકડી. પછી હવે કે હું થાકી ગઈ તે ઊભી રહી ગઈ. ઝીણકુડી બેજાન બેન થાકી જશ.
ના ના ગોગડી બેન, મને બેહું જ ગમતું જ નથી. હવે મને એમ થાય છે ક્યારે નાનો બાવલો આવશે, મને બહુ દુખે છે પેટમાં.
કાંઈ નહીં થાય હો તને, હમણાં બધું મટી જશે હો, થોડી કઠણ થઈ જાજે અને ભગવાન તને હટ છૂટી કરી દે એવી પ્રાર્થના હું કરું છું. ઉપાધિ કરતી નહીં, ઢીલી ન પડતી, થઈ જશે હો બધું.
હા ગોગડી બેન, તું મારી હારે હોય પછી મારે શું ટેન્શન લેવાનું હોય મારી બેન. આ ઝીણકુડી, હું તારી હારે જ છું અને તું કાંઈ ટેન્શન ન લેતી હો માર જાનુડી.
ઝીણિયાભાઈ એક કામ કરો, તમે ઝીણકુડીને છે ને આ એટલામાં હાથ પકડીને બહાર છે ને બહાર એને હલાવો ઘડીક, તો એને છે ને બધાને માણસોને જોવે, બહારનું આમ વાતાવરણ જોવે ને તો એને થોડુંક રિલેક્સ થાય. તો જાઓ બે માણ આટો મારો બહાર.
હા ગોગડી બેન, લઈ જાવ. હાલ ઝીણકુડી, હાલ બહાર લઈ જાવ આટો મારવા. હાલ, તાર કાંઈ ખાવું છે દીકુ? ના, મારે કાંઈ ખાવું નથી. હાલો બહાર આપણે આટો મારવા જાય.
હા, તમે બે માણા બહાર આટો મારીને આવો ને ત્યાં હું શીબરી માસીને ફોન કરી લઉં, ઘરે બધા શું કરે છે જાણી લઉં. અને શીબરી માસીના 10 ફોન આવી ગયા પણ મેં ફોન ઉપાડ્યા નહોતા. ડોક્ટર સાહેબ અહીં તારું ચેકઅપ કરતા હતા એટલે મેં કીધું પછી વાત કરી લઈશ. અને ભાભાન ડોશીને હું મળી લઉં, મારે એને ઓલી બધી વાત કરવી છે, પણ મેં કીધું અત્યારે નથી કરવી, હવે એ બધો વહીવટ ઘરે જઈને કરશું લંગુબેનનો. ઓલા બીજા લગ્ન કરી લીધા છે ને એનું મારે ડોશમાન બધું કહી દેવું છે. તારો ઘરવાળો હું નકરો ફોનમાં પડ્યો રહેતો, જ્યારે હોય ત્યારે નકરો ફોનમાં ટુ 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 કરતો હોય. એટલે એ કામ જ એવું કરે છે, મોબાઈલમાં મેસેજ ને એવું જ બધું મોકલવાનું હોય એટલે ગાંડી. હવે તારે કેટલા મહિનો બેઠો છે? પેટ બેટ તો દેખાતું નથી. મારે પેટ બહુ નથી દેખાતું, ત્રીજો મહિનો બેઠો છે કાલ ગાંડી.
હાલો ને ઝીણિયા, મને લઈ જાવ ને બહાર આટો મરાવા. લાય તારો હાથ, હાલ હાથ પકડીને આખા દવાખાનામાં બધે આટો મરાવો માર ઝીણકુડી.
જો આ બે માણા વયા ગયા બહાર આટો મારવા ગોગડી. હા, એ ભલે બે માણા આટો મારતા એકા બીજા વાતો કરે ને તો ઝીણકુડીને છે ને આમ થોડો કોન્ફિડન્ટ રહે. તાર હું વાત કરું અને ઝીણીઓ ભાઈ કરે ને એમાં બહુ ફેર પડે ગાંડી.
ડોક્ટર સાહેબ ક્યાં ગયા છે ગોગડી? ડોક્ટર સાહેબ, તમે ક્યારું ને ક્યાં વૈયા ગયા તા?
એમાં એવું છે ગોગડી બેન, હું ગયો તો પોલીસ સ્ટેશને. અમારા દવાખાનામાં બહુ બધી ચોરી થઈ ગઈ છે. તમે વાત જવા દ્યો, એટલી વસ્તુ અમારી ચોરાઈ ગઈ છે અને દવાખાનામાં કાંઈ રહેવા નથી દીધું. ચોર આવ્યા હતા ને તો હું તમને કહીશ ને, એવી એવી બધી વસ્તુ લઈ ગયા છે ચોર. એટલે હું ગયો તો કેસ કરવા, એ ધોડા ધોડીમાં હતો ગોગડી બેન.
દવાખાનામાં વળી હું સોરી ગયા, પૂછ તો ગોગડી બટા.
આ ઝીણકી બેન ક્યાં ગયા ગોગડી બેન?
ઈદ બાર રખડવા વૈયા ગયા બે માણસ.
એને અત્યારે થોડા રખડવા જવા દેવાય? હમણાં એને ડિલિવરી થઈ જશે, બહાર થોડા એને જવા દેવાય?
તમે જ કીધું તું કે એને ઘડીક હલાવો સલાવો, તો મેં કીધું બહાર રખડો અહીંયા, મેં કીધું નહીં આપણે આ એટલામાં ન ગમે આ રૂમમાં, મેં બહાર રખડો બે માણસ, એટલે મેં મોકલા.
હા, તે કાંઈ વાંધો નહીં, બોલાવી લેજો હમણાં હું કહું ને ત્યારે હો.
ઈ તો બધું ઠીક, પણ તમારા દવાખાનામાંથી હું ચોરી થઈ ગઈ છે, તમારે પોલીસ સ્ટેશને કેસ કરવા જવા પડ્યો, ઈ ફટાફટ કયો મને. હાલો, મને હક નથી થાતો હવે.
એમાં એવું છે ગોગડી બેન, તમે વાત જવા દો ને, એવી એવી વસ્તુ અમારા દવાખાનામાંથી ચોરી થઈ ગઈ છે અને કોઈ દી અમારા દવાખાનામાં ચોરી ન થાય. સવારમાં લાશ પડી હતી એક, રાતે જીવ વયો ગયો તો હાર્ટ એટેક આવ્યો હતો ને, તો એ લાશ એક ચોરાઈ ગઈ છે, કોક લાશ લઈ ગયું છે. અને એક ભાઈને પગ ભાંગી ગયો હતો, તો પગ પછી એનો કાપવો પડ્યો અને બીજો પ્લાસ્ટિકનો સડાવ્યો હતો, તે પ્લાસ્ટિકનો પગ ગાયબ છે. અને એક ભાઈનો હાથ કપાઈ ગયો તો હાથ સડાવ્યો તો લોખંડનો એને હાથ સડાવ્યો તો હાથ ગાયબ છે. અને એક બાઈની બે આંખું કોક લઈ ગયું છે.
<laughs> ડોક્ટર સાહેબ, મને દાંત આવે છે. આવું કે ચોરી થોડી થાય, લાશુ થોડા લઈ જાય.
હા ગોગડી બેન, તમે કયો એવા હમખાવ, અમારા દવાખાનામાંથી લાશ ચોરી ગયા છે, પગ લઈ ગયા છે પ્લાસ્ટિકના, પછી મારા ઓપરેશન કરવાના સાધન લઈ ગયા છે. અને એક ભાઈનું માથું કપાઈ ગયું હતું ને તો બીજું માથું સડાવ્યું હતું ફેવિક્વિકથી, હજી મેં સોટાડ્યું હતું, તે માથું હોત લઈ ગયા છે. એટલે હું પોલીસ સ્ટેશને ગયો હતો, સાચું કહું છું.
હા ગોગડી, લઈ જાય હો, એવો ચોરી થાય બટા, એવું હાસુ માન ડોક્ટર સાહેબ નું હાસુ બોલે બિચારા. અમાર ભૂત બંગલે એવી ચોરી થઈ ગયા તા, ભૂત ને ચોરી ગયા તા, કિડનેપ કરી લીધો તો કોકે.
હું ખોટીના પેટની થામા સુડેલ.
જો તને અહીંયા લાવવામાં ઈ જ વાંધો, તું છે ને અહીંયા નર્કમાં થારો હતો ભાભા, તું કઈ બોલતો જ નહીં, મૂંગો મેર. એક ઢીકા ભેગો હમણાં અહીંયા છે ને આ પેશન્ટ નો ખાટલો છે ને એની હેઠે વયો જઈશ. બોલમાં મૂંગો મેર કીધું ને એટલે મૂંગો મેર, મેર મૂંગો. હવે એક કામ કરો ડોક્ટર સાહેબ, તમારા દવાખાનામાં બહુ બધી ચોરી થઈ ગઈ છે અને તમારા દવાખાનામાંથી લાશુ લઈ ગયા છે. એકવાર અમારા ગામમાં એવું બન્યું હતું, કોઈક લાશ નાખી ગયું હતું અમારા ગામમાં.
અરે અમારે તો ચોરી ગયા છે, નાખી નથી ગયા. હવે મારે એ લાશ લેવા આવે છે, એના ઘરવાળા હોય બધા લેવા તો આવે ને, તો મારે એને શું જવાબ દેવો? મારો એવો વિચાર છે, જે લાશ ચોરાઈ ગઈ છે ને એની હાટે ઝોંગાને દઈ દઉં કેમ થાય?
ઝોંગો તો તમારો ડોહો તમને લાશ ગોતાવામાં મદદ કરશે, એને બોલાવો, એની પાસે બંદૂક ને એવું બધું છે.
હા, એ બંદૂક જોઈ, ઓલ 10 રૂપિયા મેળામાં લાવ્યો તો ઈ જ ને રમકડાની?
હા, એ મેળામાં લાવ્યો હતો ને ઈ જ તે. મારા સબસ્ક્રાઈબરે પૂછતા હતા બંદૂક સાચી છે પણ ઈ ખોટી છે, મારા વાલા સબસ્ક્રાઈબર.
એ ખોટી બંદૂક છે ઝોંગા પૈ, ઝોંગો એ ખોટો ને એની પાસે થોડી સાચી બંદૂક હોય.
સારું, હું બહાર એક આટો મારતો હોઉં, પોલીસ વાળા આવ્યા લાગે છે, બધું એને કહી દઉં કે જો અહીંથી લાશ ગાયબ થઈ, અહીંથી આ ગાયબ થયું, બધું એને બતાવી દઉં. અને જિનકી બેનને તમે બોલાવી લ્યો અને આ બધાને બહાર કાઢો. હાલો, અહીં કોઈનું કાંઈ કામ નથી.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો ભૂતડી, હવે તમે બે માણે બહાર વ્યા જાઓ, હું છે ને ઝીણકુડીને અહીં બોલાવું હો. હા તે કાંઈ વાંધો નહીં, તારે કાંઈ કામકાજ હોય તો પાછી મને કહેજે. હવે એમ ઘરે વયા જાય હો ને, તું મને ફોન કરજે, ઝીણકુડીને બાવલો આવી જાય ને એટલે હું આવીશ તરત જ હો ને દીકુ. હા તું કઈ ઉપાધિ ન કરતી, જા હું તરત જ તને ફોન કરી હો. ગોગડી, આ મહણિયું છે કે દવાખાનું, કઈ સમજાતું નથી. અહીંથી લાશુ સોરી જાય એટલે કેવું કહેવાય આ? એ જે સમજવું હોય તમારે. લ્યો હું ઝીણકુડીને ફોન કરીને બોલા. ડોક્ટર સાહેબ આવ્યા હતા અને તો હવે અહીં રૂમમાં વહી આવી, ડોક્ટર સાહેબે ના પાડી છે બહાર બહુ નહીં હાલવાનું, અહીંયા અંદર ને અંદર હાલ હાલ મારી બેન. ડોશમાં તમે સ્વર્ગમાંથી વહી આવ્યા એમને? હા એલી વહી આવી, પણ ભાભાઈ ભળતું નથી, એને કાઢી મૂકવો છે. અહીં એકલા મારે જલસો કરવો છે, ભાભાઈ ન પડે. એક મારા બેસ્ટ ફ્રેન્ડ છે અને એનો ફોન આવ્યો હતો ડોશીમાં, અને એણે મને શું કીધું, ડોશીમાને નર્કમાં ન જવા દેતા. મેં કીધું હું નહીં જવા દઉં, ડોશીમાને હું રિક્વેસ્ટ કરીશ અને ડોશીમાને પાછા બોલાવીશ. તો ડોશીમાં તમે એને બહુ વાલા છો, છાયાબેન પટેલ છે ને એને. અને મારા વાલા વાલા સબસ્ક્રાઈબર, એક તમને વાત કહેવા માંગુ છું કે 24/8/2025, મતલબ 24 તારીખે અમદાવાદમાં હું આવવાની છું. અમદાવાદમાં અમારું હેલ્થ સેમિનાર છે, બરોબર છે? તો તમારે બધાએ આવવાનું છે અમદાવાદમાં. જે જે મારા સબસ્ક્રાઈબર હોય બધાએ આવવાનું છે. હું તમને વોટ્સએપમાં મેસેજ પણ મોકલીશ કે તમારે કઈ જગ્યાએ આવવાનું છે ફ્રેન્ડ. અને તમે ન આવો ને તો તમારી ગોગડીના હમ છે તમને, બરોબર છે? તમારે આવવાનું જ છે, તમને મારા હમ છે. હવે તમારી ગોગડી તમને વાલી હોય તો તમારે અમદાવાદ હું કહું ને ત્યાં આવવાનું છે. સરસ મજાનું હેલ્થ નોલેજ મળશે, આપણે રૂબરૂ મળશું, સરસ મજાનું જમવાનું છે, આપણે સાથે જમશું. તો તમે મને વોટ્સએપમાં હાઈ કરીને કહી શકો છો કે હા ગોગડીબેન હું અમદાવાદ રહું છું, એટલે હું તમને એડ્રેસ આપી દઈશ. ઓકે મારા વાલા વાલા ફ્રેન્ડ, thank you, ધ્યાન રાખજો તમારું, જય માતાજી. અને ઝીણકુડી હવે તારે બહાર નથી જવાનું, તું અહીં રે, હમણાં ડોક્ટર સાહેબ આવે છે ને ઓલી નર્સ એ આવે છે, અને હવે તું આઈને રહેજે હો, તું કે જાતી ને હવે આવી વાલ બેડ ઉપર, હું નીચે વહી વાલ.
હા ગોગડી બેન, હું ક્યાંય નહીં જાઉં હો. ગોગડી ભાભી, તમે ઝીણકુડીનું ધ્યાન રાખજો હો.
ઝીણકુડીનું ધ્યાન તો રાખવું જ પડે ને, તમે ટેન્શન ન લેતા એનું. આવી વાલ ઝીણકુડી, તાર માથે હાથ ફેરવું ને ઘડી ખુઈ જાવ હો ઝીણકુડી. તને કાંઈ થાય છે ઝીણકુડી?
હા ગોગડી બેન, મને પેટમાં બહુ દુખે છે.
હમણાં ડોક્ટર સાહેબ આવશે હો, બધું સારું થઈ જશે હો. ભાઈ તમે એનું ધ્યાન રાખજો. લે હું ડોક્ટર સાહેબને બોલાવતી આવું. શિબરી માસી, ગોગડી ભાભીને ફોન તો કરો, દવાખાને હું થયું હું નહીં, મને બહુ ટેન્શન થાય છે, ફોન તો કરો.
લંગુ, મેં દહક જેટલા ફોન કર્યા પણ એણે મારા ફોન ન ઉપાડ્યા.
મેં બે ત્રણ ફોન કર્યા શિબરી માસી, પણ મારા ફોન ગોગડી ભાભી નથી ઉપાડતા.
હું કરી જોઉં, જો તો ઉપાડે તો.
તો ઝોંગા કહીને ફોન માર દીકરો લે, તો તાર જેવો ભગવાન એની વાત થઈ જાય ને તો અમને શાંતિ થઈ જાય.
હું એવો માણસ છું કે હમણાં થોડા થોડા દવાખાને જઈને બધા વાવટ લઈ આવું, પણ શીબરી માસી ઓલા ડોક્ટર આરે મારે ન પડે. મને એમ થાય ડોક્ટરને ભડાકે દઈ દેવો, એટલી દાય ચડે, એટલે હું દવાખાને જાતો નથી. શીબરી માસી ફોન નથી ઉપાડતા હો ગોગડી બેન.
તો ઈ કામમાં પડી ગઈ હોય કે એનો ફોન એની પાસે ન હોય ને હું થયું હશે દવાખાને?
ઉપાધિ કરો માં કોઈ, હાલો ખાઈ લ્યો, કાંઈ નહીં થાય, બધું થઈ જાહે હો હરખું. જો શીબરી માસી, મારે ફોનની રિંગ વાગી, ગોગડી બેન નો ફોન આવ્યો. ગોગડી બેન, ક્યારુના બધા તમને ફોન કરે છે, કેમ તમે ફોન નથી ઉપાડતા? હા તે કાંઈ વાંધો નહીં, હમણાં કહી દઉં હો બધાયને. શીબરી માસી એમ કીધું છે તમે કોઈ કાંઈ ઉપાધિ કરતા નહીં અને કાંઈ વાંધો નથી અને હમણાં હારા હમાસારનો ફોન આવશે એમ કીધું. કાંઈ ઉપાધિ ન કરતા અને મારો ફોન ઈ કે ક્યાંય પડ્યો તો મને કઈ ખબર નથી રહી એમ કઈ કહેતા હતા ઈ. એટલે હમણાં ઈ ફોન કરશે, ટેન્શન ન લેતા. કંઈક દવાખાનાનું કહેતા હતા, કંઈક દવાખાને ડોક્ટર સાહેબને થોડુંક ટેન્શન આવી ગયું તો એવી કંઈક વાત કરતા હતા, પણ ઈ કે હું પછી ફોન કરીને કહીશ એટલું કીધું, કઈ ઉપાધિ ન કરતા.
હા જ તો વાંધો નહીં લે.
ઝોંગા ભાઈ, તમારા ફોનમાં મેસેજ આવે છે ને મારી છોકરી રોવે છે, બીવે છે, તમારો મોબાઈલ સાયલેન્ટ કરી નાખો ને બાપા, હું કામ રોવરાવો છો મારી ઢીંગલીને?
હવે મેસેજ નો આવે, સાયલેન્ટ કરી દીધો, ઉપાધિ કરો માં. ઢીંગલી સાની રહી જાવ હો, મારી દીકરી ઢીંગલી.
ઝોંગાભાઈ, બીજું શું કીધું ગોગડીએ?
એણે એમ કીધું લોગડી માસી તમે કઈ ઉપાધિ કરો માં, દવાખાને બધું બરોબર છે અને હમણાં હારા હમાસારનો ફોન આવશે એમ કીધું, કાંઈ ઉપાધિ ન કરતા ને તમે બધા ખાઈ લો, ઉપાધિ કરો માં.
હાલ ઝોંગા, તું ખાવા બેસા બટા, હાલ માર દીકરો.
મારે આજ મારા ભાઈબંધના ઘરે જવાનું છે માસી, હું નહીં ખાવ. એણે મને આજ સ્પેશિયલ આમંત્રણ આપ્યું છે કે શ્રાવણ મહિનો છે ને તો કે મારે તને ખવડાવવું છે, એટલે મારે ત્યાં જવાનું છે ખાવા.
મમ્મી હાલો તો આપણે જમી લેવી.
હા જમી લેવી, હાલ બેન આપણે બધા જમી લેવી અને હવે હારા હમાસારની વાટ જોવી, પછી આપણે દવાખાને જવાય. ના ના, દવાખાને ના પાડી છે, ત્યાં બધાને શું ત્યાં કામ છે.